અને વરસાદમાં કંઈક અમેઝિંગ સરપ્રાઈઝ વસ્તુ જોવા મળી છે, જે હું તમને લાઈવ અહીં બતાવી રહ્યો છું. જમીનમાંથી હવા નીકળતી હોય એવો કંઈક પરપોટા લગભગ કલાકથી નીકળે છે. શું છે મને બહુ ખબર નથી, પણ હું તમને લાઈવ બતાવી રહ્યો છું. ઉપર છત્રી છે, તમે જોઈ શકો છો. પાક્કું મને નથી ખબર, પણ છતાં હું તમને લાઈવ બતાવીશ એટલે તમને ખબર પડશે. હું કેમેરો ફ્લિપ કરું છું, આપ જોઈ શકો છો. અહીં એક કલાક થઈ છે, એક કલાકથી આવી રીતે પરપોટા નીકળે છે. અહીં આવ્યા પછી અહીં ભરાણું છે પાણી આ જગ્યામાં, અને જગ્યાએ જ્યારે પાણી ભરાણું એક કલાકથી હું જોઉં છું કે આ પરપોટા નીકળે છે. જો પાણી નીકળતું હોય તો આવા પરપોટા જોવા મળે નહીં, પણ અહીંથી હવા નીકળતી હોય એવું કંઈક જોવા મળે છે. બહુ પ્રેશર નથી હવાનું, પણ એક ધારા ખબર નથી કે કોઈ પ્રકારનો ગેસ નીકળતો હોય કે હવા નીકળતી હોય. આપ જોઈ શકો છો, હું નજીક લઈ જાઉં છું. અવાજ પણ આવે છે, જેમ આપણે પાણીની અંદર ફૂંક મારીએ અને જેવા પરપોટા નીકળે તેવા જ પરપોટા જેવો અવાજ અહીં નીકળે છે. અને એક ધારું ચાલુ છે, એક કલાક થઈ છે. હું નથી કહી શકતો કે શું છે, પણ આપ જોઈ શકો છો. વરસાદ ચાલુ છે, આપ જોઈ શકો છો. જ્યાં જુઓ ત્યાં હરિયાળી છે. આપ પરપોટાનો અવાજ પણ સાંભળી શકતા હશો. બુડબુડ. હું ઘડીક બોલવા છું. શું છે બહુ અનુભવ નથી, કેમ કે મેં આ જગ્યાએ પહેલી વાર આવું જોવા મળ્યું છે મને. વરસાદ પણ ચાલુ છે, આપ જોઈ શકો છો. મારી અચાનક ધ્યાન ગઈ એટલે મને એવું લાગ્યું કે ના, આનો વિડીયો મારે મૂકવો જોઈએ, એટલે મેં આ વિડીયો મૂક્યો છે. વરસાદ ચાલુ છે, પાણી ભરેલું છે. હવે અહીં જ્યારે વરસાદ બંધ થશે, પાણી ઓછું થશે, પાણી જશે પછી હું અહીંયા ચેક કરીશ બીજું પાણી નાખીને કે આ શું છે. પણ હાલ તો અહીં એવું લાગે છે કે હવા જ નીકળી રહી છે. તો શેનો હવા છે, ગેસ છે, કોઈ ખબર નથી. પણ તમે જોઈ શકો છો કે પરપોટા ખૂબ મોટા થઈ રહ્યા છે. હમણાં વરસાદ ઓછો થયો છે અને અવાજ સરખો સંભળાતો હશે તમને. આપ જોઈ શકો છો પરપોટા ખૂબ જ થઈ રહ્યા છે.
પાણી પણ નીકળતું હોય એના કારણે પણ પરપોટા હોય, પરંતુ આટલા બધા પરપોટા ન નીકળવા જોઈએ. મિત્રો, પાણી તો નથી જ, છે તો એક પ્રકારની હવા.